મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં અંબાજી ખાતે શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર પચીસનો પ્રારંભ કરાયો હતો મુખ્યમંત્રીશ્રીએ રાજ્યની સુખાકારી માટે જગતજનનીમાં અંબાના દર્શન કરીને પાલખી તથા ઘંટ યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું મુખ્યમંત્રીશ્રીના હસ્તે લોકાર્પણ સહિત દિવ્યાંગ લાભાર્થીઓને સહાય વિતરણ સહિતના કાર્યક્રમ આયોજન કરાયું હતું ગુજરાત સરકાર ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સહયોગ ઉપક્રમે પવિત્ર યાત્રાધામ અને શક્તિપીઠ અંબાજી ખાતે આજથી ત્રણ દિવસીય પરિક્રમા મહોત્સવનું આયોજન કરાયું છે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અંબાજી ખાતે અંદાજીત બાર કરોડના ખર્ચે તૈયાર થયેલ નવનિર્મિત સંસ્કૃત મહાવિદ્યાલય બિલ્ડિંગનું લોકાર્પણ કર્યું હતું મુખ્યમંત્રીશ્રીએ સંસ્કૃત મહાવિદ્યાલય બિલ્ડિંગનું નિરીક્ષણ પણ કર્યું હતું આ પ્રસંગે પાઠશાળાના વિદ્યાર્થીઓ દ્વારા શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર કરાયા હતા આ નવનિર્મિત સંસ્કૃત મહાવિદ્યાલય બિલ્ડિંગ અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સ્વભંડોળમાંથી બનાવવામાં આવ્યું છે અદ્યતન સુવિધાઓથી સજ્જત આ વિદ્યાલય ખાતે છાત્રાલય પણ બનાવવામાં આવી છે આ નવીન બિલ્ડિંગમાં એકસો પચાસ જેટલા વિદ્યાર્થીઓના શિક્ષણ અને આવાસનો સમાવેશ કરાયો છે નવી બિલ્ડિંગમાં પાર્કિંગ મલ્ટીપ્લ હોલ દસ વર્ગખંડો છાત્રાલય માટે ઓગણપચાસ જેટલી રૂમ લાઇબ્રેરી પ્રાર્થના હોલ ભોજન કક્ષ કોમ્પ્યુટર હોલ યજ્ઞશાળા સહિતની અદ્યતન સુવિધાઓ ઊભી કરાઈ છે અહીં નોંધનીય છે કે શ્રી સંસ્કૃત મહાવિદ્યાલયનું વર્ષ ઓગણીસો બાસઠથી શ્રી આરસુરી માતા અંબાજી માતાજી દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા સંચાલન કરાય છે આ વિદ્યાલયમાં કર્મકાંડ જ્યોતિષ વેદ પુરાણ ધર્મશાસ્ત્ર અને ઉપનિદેશ વગેરેનું જ્ઞાન વિદ્યાર્થીઓને આપવામાં આવે છે સંસ્કૃત મહાવિદ્યાલયના ગ્રંથાલયમાં સંસ્કૃત સાહિત્યના પાંચ હજાર એકસો સાત જેટલા પુસ્તકો પણ ઉપલબ્ધ છે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજેથી

ચાલી રહ્યો છે બીજી તરફ આપણે અંબાજી ધામમાં માં અંબાની પરિક્રમા મહોત્સવમાં લાખો ભક્તો માતાજીની લીન થવાના છે વિશ્વ નેતાને ને યશસ્વી વડાપ્રધાન શ્રી જગદંબાના પરમ ઉપાસક મોદી સાહેબ ની પ્રેરણા અને માર્ગદર્શનમાં વિરાટ ધર્મોત્સવ વિશ્વનું આકર્ષણનું કેન્દ્ર બન્યું છે 51 શક્તિપીઠ અંબાજી ધામમાં અનેરું સ્થાન ધરાવે છે દેશના અન્ય સ્થળોએ જે શક્તિપીઠ છે તે બધા જ શક્તિપીઠના દર્શન પૂજન એક જ સ્થળે અંબાજી ધામમાં લોકો કરી શકે તેવું વડાપ્રધાનશ્રીનું વિધાન સાકાર થયું છે એક ભારત શ્રેષ્ઠ ભારત શ્રી મોદી સાહેબ ની સંકલ્પના અંબાજી ધામમાં એકાવન શક્તિપીઠ પરિક્રમા પાર પડી છે આદરણીય શ્રી નરેન્દ્રભાઈ અંબાજી શક્તિપીઠ દર્શન પૂજા અર્ચન માટે આવનાર ભાઈ ભક્તો એક જ સ્થળે એકાવન શક્તિપીઠના દર્શન કરી શકે તેવી કલ્પના કરી હતી તેના પ્રયાસોના પરિણામે અંબાજી ખાતે એકાવન શક્તિપીઠનું નિર્માણ થયું છે